છાંટી રહ્યા છીએ. અંદર ઉપરના ભાગે ને બધા છાંટે, અહીં નીચેના ભાગે અંદર ને બધા જવા દીજી. તો મિત્રો, દવાનું રિઝલ્ટ મળી ગયું છે, કેમ કે જે આ બધી ચોટી એ મરી ગઈ છે. હેલો મિત્રો, તો કેમ છો બધા? તમારા બધા મિત્રોનું સ્વાગત કરું છું મારી YouTube channel Iqbal ak vlogsમાં. તો મિત્રો, શરૂ કરીએ આજનો વિડીયો. તો મિત્રો, એક અમારું ટેમ્પરેચર અને એક અમારું બાઇક જે અત્યારે અહીંયા ડેરીમાં પડ્યું છે, બંને અમને હેરાન કરી રહ્યા છે. કેમ કે ટેમ્પરેચર એટલા માટે કે આવતું નથી, તો ટેન્કરવાળાને પણ પ્રોબ્લેમ ને અમારે પણ પ્રોબ્લેમ. કેમ કે જે 3 કલાકમાં આવી જતું એના બદલે 5 કલાક થાય છે, તો લાઇટ બિલ વધારે આવે. અને બીજું કે ટાઈમ તો 5 કલાક રાત્રે બેસવાનું થાય છે, તો 11, 12 કે 1 વાગી જાય છે, તો એના કારણે પણ એ હેરાન કરી રહ્યું છે. અને એક અમારું બાઇક જે વારંવાર પંચર થયા કરે છે, જ્યાં હમણાં વચ્ચે ગોતરકાશી આવતો એના પહેલાં ટ્યુબ બદલાવી હતી, પછી જે પાછલા વ્લોગમાં તમે જોયું ત્યારે ટ્યુબ બદલાવી અને અત્યારે પણ પંચર થઈને પડ્યું છે. તો ઇમરાન બાઇક અમારા ઘરે અત્યારે હાજર એકે હતું નહીં, તો અત્યારે સંજયને બોલાવ્યો છે ને એનું બાઇક લઈને ઇમરાન ગયો છે ડીઝલ દેવા. એ જેવો જ અહીંયા આવશે એવો જ ટેન્કર ભરાવશે અને હું જઈશ બોરે. તો મિત્રો, વિડીયો એન્ડ તક જોજો, કેમ કે આજે છાંટવાની છે. જે હંસલો બીમાર થયો એની બીમારી જાણી ગયો છું કે શું શેના કારણે બીમાર થયું છે. તો આજે જ નાખવાની છે દવા, કેમ કે દવા હું લઈને આવ્યો છું. કાલે બહાર ગયો તો વિડીયો એડિટિંગ તેમાં થયો નથી, ઘણા એવા કારણોસર કે બીજા કામ આવી ગયા હતા, જહાંગીર હાજર નથી અને કામ કરવાનું બધું, એના કારણે વિડીયો એડિટ થયો નથી. પણ આજે જઈ રહ્યો છું ત્યાં દવા નાખવાની છે, તો કેવી જીવાત છે અને શું દવા નાખવાની છે હું તમને જઈને બતાવું. આજે કદાચ આનો પણ એ કારીગર આવવાનો છે અને મારા બાઇકનું મેગવ્હીલ મારા પર ભેગું મંગાવી દીધું છે, તો મેગવ્હીલ પણ આવી જાય તો બધું કમ્પ્લીટ આજે થઈ જશે, તો હેરાનગતિ મટી જશે. પણ ટેમ્પરેચર નથી આવતું એના કારણે કે પાછળ મેં તમે જ્યારે બતાવ્યું હતું કે આમાં કુલિંગ નથી આવતું, આમાં આવી રહ્યું છે, જેમાં બરફ જામી રહ્યો છે અને આમાં જામતો નથી. તો એક આ પંખો હેરાન કરી રહ્યો છે, કેમ કે એમાં ગેસનો કદાચ પ્રોબ્લેમ છે, ગેસ થઈ રહ્યો છે. તો અત્યારે અહીંયા બેઠો છું, સંજય વારે છે, તેના કારણે થોડી વાર ગપસપ કરશું. તો મિત્રો, પાણીની તરસ લાગી હતી તો ઘરે જઉં એના પહેલાં બાજુમાં જ આ ડેરી અને એની સાઈડમાં જ છે આ કૂવો, તો અહીંયા આવ્યો છું અત્યારે. તો પાણી પણ ભરી જાઉં અને પી જાઉં. સંજય બહાર જ બેઠો, એને ખબર નથી કે હું પાણી લઈને જઈ રહ્યો છું. એનું રિએક્શન જુઓ શું મળે છે, કેમ કે ઠંડુ એકદમ પાણી હશે, ફ્રીજ જેવું. તો ખૂબ ઊંડો છે કૂવો, તમે જોઈ શકો છો. જે બધું પાણી ખેંચાઈ ગયું, પણ એ જમા આવી રહ્યા છે, તો એના કારણે મોટર ચાલુ રહે છે. અને બીજા કૂવાનું પણ એક પાણી આવી રહ્યું છે. તો આપણે પીવાનું છે આ કૂવાનું, કેમ કે ઓલા કૂવાનું થોડુંક મોડું હોય છે.
પી લો પાણી પહેલાં અને પછી પાણી ભરીને જાઉં. પાણી મિત્રો પી લીધું છે, હવે જઈ રહ્યો છું પાણી ભરીને એના માટે. તો જઈએ. સંજ્યા, જરા ખોટો બોલજે નહીં, વિડીયો ચાલુ.
હા.
પાણી ભરીને તારા માટે કેવો મેં કામ કર્યો.
Thank you ભાઈ.
અલા આમ તા કે રોમિયો બેઠો તો મને તો ખબર જ નથી. આમ જો ભરનો દીકરો હે, એના છોકરાના ફોટા જોઈ રહ્યો હે.
રોમિયો સટી જુએ હવે છોકરા. સટી પણ આ કાક અલગ છે.
લાવો લાવા, યુટ્યુબમાં દેખાડું કે અમે અલ્તાફભાઈના ઘરે છોકરો આવ્યો હે.
આ કાક
છોકરાનો ફોટો નતો જોતો, હકીકતમાં એની વાઈફને જોતો હતો.
ના ના, એવો ના હોય તમે યાર. આમ લાવો, આમ તો એકલો કાં હે, ભેગો બધા.
એકનો હશે બોલો રે દેખાડ.
થોડાક Iqbal ભાઈ થોડાક લેટ આયા.
કેમ? હા લાવ તું આમાં દેખાડ.
મેં વિમલ મોઢામાં નાખીને પાણી પીવો હતો, પણ વિમલ મોઢામાં નાખી દીધું.
લાવ બસ ખાઈ લો, આપણે ન ખાવી. આ બે જ નાસ્તો કર્યો દૂધ ભરી. એટલે શું હેરોમાં એમ કહું હું,
એટલે
એટલે બીજી વાર એનો હે દેખો.
અમારે અલ્તાફભાઈનો છોકરો કેટલા દિવસ થયા?
6-7 દાડા.
નામ પાડ્યો કે ન પાડ્યો?
પાડી જશે ને સટી કરી છે.
આતિફ, આતિફ,
ક્યાં હે આમાં પણ ક્યાં દેખાય હે?
આતે.
આતિફ, બરોબર. નામ પણ સારો પાડ્યો છે.
કોંગ્રેચ્યુલેશન આતિફના પપ્પા.
લો ત્યારે હાલો, ત્યારે ભાગ્યા અમે ત્રણે જણા. હા મિત્રો, અત્યારે પહોંચી ગયા છીએ અમે બોરે. અમારે ગોમલી પાણી પીવે રહી છે. હે ગોમલી, ગોમલી અમારે હવે મોટી તો થઈ ગઈ છે, પણ હવે ક્યારે એના બેબી બચ્ચા થશે એ કાંઈ ખબર છે નહીં. પી લે હવે. દૂર જાઉં તો એને એમ થાય કે મારે પાણી પીવું જોશે, એમ કે તરસી છે તો મારા કને આવતી રહી હતી. ચલો પાણી પી લે અને આપણે હવે જઈએ જ્યાં મેન કામ જે દવા કરવાની છે તે આ કુડામાં. પહેલાં જીવાત જોઈ કેવી છે એ. કાલે તો અહીંયા દેખાતી હતી પણ અત્યારે દેખાતી નથી. પણ એક બે છે જે અહીંયા કને. અત્યારે અહીંયા દવા નાખવાની છે નીચે. તો મિત્રો હવે પંપ તૈયાર થઈ રહ્યો છે અને અમે પાણી ભરી રહ્યા છીએ અને અમે રોમિયો ભાઈ નહીં ભાઈ અલ્તાફભાઈ પાણી ભરી રહ્યા છે. ઓલી દવા લાવજે સંજય, પડી ગઈ. શું દવાનું નામ?
બે બે નાખી દીધું છે, બે બે નાખવાનું કીધું છે. શું હે દવાનું નામ? બુક ટોક્સ અને આ રહી ટોક્સી ટોક્સ, બંને દવાઓ છે એના. લે બસ, શું થયો? બંધ પડે? હલા પૂછવું પડશે અલી ખાનને. છે ને ચાલુ છે ને? ચાલુ છે. બીવડા શું આપણા મેન કામકાજ પતાબનું હાજ.
પેલા નતો ચાલુ થતો એટલે
બસ લે તો
ચેક કરી લેવો જરૂરી.
એ સાચી વાત. હવે બંને દવા મિક્સ થઈ રહી અંદર.
તે એને પાણી નાખે સેટ કરવો પડે.
આમાં પાણી લે થોડો. અને હવે લાકડાથી હલાવી અને ડાયરેક્ટ છાંટવાનો છે. બસ લે. દવા મિક્સ થાય ત્યાં સુધી હું બધાને બધાને બહાર કાઢી નાખું. કુકડાને કાઢી અને બંને ખાના બંધ કરી નાખ્યા, કેમ કે પાછી દવા મિક્સ થાય ત્યાં સુધી અંદર ના જતી રહે. અને દવા છાંટીને આખો દિવસ પછી એક ઈંડું પણ હતું અંદર, અને પછી બીજી દવા છાંટવાની છે અહીંયા. થઈ ગયું છે તૈયાર, મિક્સ થતું થઈ ગયું. અને હવે ખુડા ખોલીને ડાયરેક્ટ છાંટી નાખવાનું. હે રોમિયા, આ અંદર અને ઓલા ભેંચડા રહે ને બધા ઉપરના ભાગે, એ બધા ભેંચડામાં અહીંયા બધા નાખજી હો, બહારની સાઈડ ને બધે.
ફીરથી ચાલુ.
શું થયો?
આ લીક થાય રે.
થઈ ગયું ફીટ. બહારના ભાગે છાંટી રહ્યા છીએ, અંદર ઉપરના ભાગે ને બધે છાંટે, અહીં નીચેના ભાગે અને અંદર ને બધે જવા દેજે.
પંપ ટુકડો કરો.
જવા અહીંયા અંદર ના જવા દેજી, અહીંયા સસલા રોમાં તને આવડે છે કે નહીં? જોતો નથી કઈ રીતના ફેરવેલો પંપ, મોઢામાં ભરી નાખ્યો મારા રોમિયાએ. આ જમીનમાં માર બધે જીવાતને થોડા મૂળમાં જ કાઢી નાખવાની. મારે મોઢું ધોવા જવું પડશે.
ના, ધોવું પડશે એટલા બધા ધોવા.
હે અંદર જવા દે, અંદર આમ ઊભા ઊભા રાખીને.
ના, ધોવું લોખંડ
એ તો અંદર ઉતરી જાય એકવાર.
હે હવે હું નીચેના ભાગ અહીં રહ્યો ને અહીંયા બધા માર બે હે ને કુકડા વીઠ પડી ને એમાં. મેં તમને બતાવ્યું ત્યારે એક પણ નથી. ત્યાં જો બધી નીકળી જીવાત.
એ આ કર.
પંપ લાવ પંપ, આને વરઘર તું.
જોવા છે નકરા.
એ જુવા નથી, એવી જીવાત આમ કુકડામાં થાય, કુકડાને વીઠથી માર માર અંદર તું માર, એનો આજ ખાતમો કરી નાખવાનો પૂરેપૂરો.
આ કર તું, આ કર.
એમાંય નીકળી.
અરે જો બધી જીવાત કહું હું તો મિત્રો, જેવી જ પહેલાં દવા છાંટી એવી જ બધી ઉભરી ગઈ છે અને જેવી જ ઉભરાણી એના ઉપર હવે પાછી દવા મારી રહી છે એટલે બધી મરી જાય બધી. ચાલુ કર. હાલો સંજયભાઈ,
આશી પર બળતરા થઈ રહી છે, પડી ગઈ છે કે શું?
હવે રાખ, હવે ઓલો પાણી ભરવા દે ઓલો થોડોક જેવો તેવો.
અરે અરે, આ જીવાત છે, આ બધી ઓલી જીવાત છે કે છાંટા?
કઈ બંધ કરજે હવે. તો મિત્રો દવાનું રિઝલ્ટ મળી ગયું છે, કેમ કે જે આ બધી ચોટી એ મરી ગઈ છે. તો હવે કુકડાને શાંતિ, કેમ કે કુકડાનું લોહી ચૂસી લે એટલે હંસલાને પણ એ છે કે જેના આમાં પૂરતા ખાણામાં તો એનું લોહી ચૂસી લીધું, એના કારણે એ ચાલી શકતા નથી, કેમ કે અશક્તિ આવી ગઈ.
અલા ઓલા જામરાન કાકો તો.
તો હવે એમને શાંતિ, લોહી પીનારા જીવડા મરી ગયા. અહીંયા કને હજી બધી જીવે રહી છે, પણ એ પણ હજી મરી જશે, કેમ કે દવાને છાંટ્યાને હજી ઘણો સમય નથી થયો, તે બધી મરી જ જશે. આ બધી મરી જ ગઈ છે. અહીંયા અમારે સંજય ભાઈનું માથું ચડી ગયું છે દવાથી. હલતા ભેના કાંઈ થયું નથી, પાણી પીવે રહ્યા છે મોજથી. અને મને થોડીક આંખામાં ઉડી હતી તો આંખો થોડી બળે રહી છે, મોઢામાં આવી હતી એટલે, બાકી આપણને કંઈ અસર જેવું નથી. કુકડા અમારા રખડે રહેશે બહારે અને જીવાતની દાવત ઉઠાવે રહ્યા છે, કેમ કે જે એને લોહી પીતા હતા એમને હવે અત્યારે ખાસી રહી
એ જીવાત નહીં ખાતા હોય.
બી ખાઈ જાય, જો મરી ગઈ એટલે બધી હોવે.
હે રે, નકે તો ખાતા કેમ નહીં?
તો બંને કુડા સીધા કરી નાખ્યા છે અને બંને તઈ કુડા ખોલી નાખ્યા.
બંને હંસલા અમારે અહીંયા બેઠા છે, તો આવ્યો છું રોટલી નાખવા. એક હંસલો બીમાર હતો તો મને કંઈ ખબર ના પડી, કેમ કે મને એમ કે કોઈ કારણોસર બીમાર થયો હશે, પણ બીજું પણ એ ચાલી શક્યું નહીં એટલે મને ખબર પડી ગઈ કે આ કોઈ જીવાતના કારણે જ છે, કેમ કે પહેલાં એવું થઈ ગયું હતું. જે રોટલી લઈને આવ્યો તેના કટકા કરી નાખ્યા છે. તો હવે હું દૂર જાઉં એટલે પછી ખાશે, પછી આવીને જોઉં કે ખાધી કે નહીં. તો મિત્રો, અત્યારે અમારે અનિડો દૂધ પીરવી રહ્યો છે અને સજના ઓલી બાજુથી આવવાની કોશિશ કરી રહી છે, પણ ખુલતો નથી લાગતો દરવાજો એનો. અને આ બંને બકરાને અહીંયા બાંધી દીધા, કેમ કે બકરીઓને હેરાન ના કરે અંદર અને મારે નહીં વધારે નાના બચ્ચાને.
બેણી ખોલા તૂટી.
તો મિત્રો, બે રોટલીમાંથી અડધી રોટલી કે અડધા ઉપરની રોટલી જ પડી છે, બાકી બધી ખાઈ ગયા. તો અહીંયા અમારી ખાડમાં કાલુ નાવા આવ્યો છે, એના બીજે સાથે મિત્રો પણ લાવ્યો છે. તો ખાડમાં તો વધારે પાણી નહોતું, પણ ઓલી બાજુ થોડુંક પાણી હતું ત્યાં નહોતા હતા. તો મેં અત્યારે કર્યો છે બોર ચાલુ અને નાહી રહ્યા છે અને મસ્તી કરી રહ્યા છે. બંબે. તો મિત્રો, અહીંયા કરીને પંપો કરીએ ચાલુ ને વિડીયો કરીએ આપણો અહીંયા જ પૂરો. તો મિત્રો, આ તો આજનો આપણો વિડીયો. આશા રાખું છું કે વિડીયો તમને સારો લાગ્યો હશે. મળશું આગલા વિડીયોમાં. અત્યારે મને રજા આપો.